વિસાવદરથી આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય તરીકે શપથ લીધા છે. વિધાનસભાના અધ્યક્ષે ગોપાલ ઇટાલિયાને ધારાસભ્ય પદના શપથ લેવડાવ્યા હતા. શપથ લીધા બાદ ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જની રાજનીતિ પર જવાબ આપ્યો છે. ગોપાલ ઇટાલિયાએ રાજીનામું આપવાની વાત પર કહ્યું કે રોજ અનેક પુલ તૂટી જાય છે, છતાં કોઈને સજા થતી નથી, કોઈ કાર્યવાહી થતી નથી. રાજીનામું તો આખી સરકારે આપવું જોઈએ. રોજ દારૂ વેચાય છે, અનેક લોકો લઠ્ઠાકાંડમાં મૃત્યુ પામે છે, છતાં કોઈ કાર્યવાહી તો થતી નથી. એ રીતે આ રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ. ઢગલાબંધ પેપરો ફૂટે છે, કડક કાર્યવાહીના નામે વાર્તાઓ થાય છે. ડ્રગ્સ માફિયાઓ એટલા બધા બેફામ બન્યા છે કે મોટા શહેરોના યુવાનોને ભરડામાં લીધા છે, છતાં કોઈ જ કાર્યવાહી થતી નથી. દરમિયાન ગોપાલભાઈ ઇટાલિયાના શપથ બાદ kutch જિલ્લામાં આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ઉત્સાહનું વાતાવરણ છવાયું છે. ખાસ કરીને વિધાનસભામાં હવે કચ્છના પ્રશ્નોની ચર્ચા થશે અને લોકોનો અવાજ વધુ મજબૂત બનશે તેવું આમ આદમી પાર્ટીના કાર્યકરોએ જણાવ્યું હતું.